આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના પ્રારંભે કોરોના સામેની રાષ્ટ્રની એકજૂથ લડતમાં આપ પણ જોડાઓ અને કોરોનાથી બચવાના 3 સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, 2 ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. કોરોના કાળમાં પોતાના મત વિસ્તારમાં વારાણસીની પ્રથમવાર મુલાકાતે આવેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશીની ભૂમિ પરથી દિલ્હીની સરહદે અડીંગો જમાવી આંદોલન કરી રહેલ ખેડૂતોને સંદેશ આપતા કહ્યું કે કિસાનોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. કૃષિ કાયદાઓ કિસાનોને નવા વિકલ્પો અને સંરક્ષણ આપવા માટે છે. વારાણસીમાં ગંગા ઘાટે દીપ પ્રગટાવી વડાપ્રધાને દેવદિવાળી ઉત્સવની શરૂઆત કરાવી હતી. લાખો દીવડાઓથી ઝગમગી ઉઠેલ ગંગા નદીમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ સાથે બોટિંગ પણ કર્યું હતું. પુણે અને હૈદરાબાદના વધુ 3 વેક્સિન ડેવલપર્સ સાથે વડાપ્રધાન શ્રી મોદીની યોજાયેલ વર્ચ્યુઅલ બેઠક દરમિયાન ભારતમાં કોરોનાની રસી વિકસાવવાની કામગીરીની પ્રગતિ પર તેઓ વ્યક્તિગત નજર રાખી રહ્યાની પ્રતીતિ કરાવી હતી. જેમાં ભારત સરકારે સ્વદેશી ધોરણે રસી વિકસાવવા પ્રોત્સાહન આપવા મિશન કોવિડ સુરક્ષા માટે રૂપિયા 900 કરોડનું પ્રોત્સાહન પેકેજ આપવાની જાહેરાત કરી હતી. આ ગ્રાન્ટ ભારતીય કોરોના રસીના સંશોધન અને વિકાસ માટે બાયોટેકનોલોજીકલ વિભાગને પ્રદાન કરવામાં આવશે એવું જણાવાયું હતું. રાજ્ય સરકાર દ્વારા પ્રસારિત અખબારી યાદી મુજબ ગુજરાતમાં સાતમા દિવસે 1500 ઉપર કેસ નોંધાવા પામ્યા હતા. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 1502 કોરોના સંક્રમિત થતા કુલ આંક 2,09,780 થયો છે. તો 20 દર્દીના મોત થતાં રાજ્યમાં કોરોનાથી થયેલ મૃત્યુઆંક 3989 પર પહોંચ્યો છે. કચ્છ જિલ્લામાં કોરોના સંક્રમિત 24 દર્દીઓ સ્વસ્થ થઈ ઘરે પરત ફર્યા છે, તો નવા 33 કેસ નોંધાયા છે. જે પૈકી ભુજમાં 12, અંજારમાં 5, નખત્રાણા ગાંધીધામમાં 4 4, માંડવીમાં 5, અબડાસામાં 1 કેસ નોંધાયો હોવાનું યાદીમાં જણાવાયું છે. આજે 1 ડિસેમ્બર વિશ્વના સૌથી મોટા એવા બીએસએફ સીમા સુરક્ષા દળનું સ્થાપના દિન છે. 1965ના એપ્રિલમાં કચ્છ સરહદે પાકિસ્તાની આક્રમણ પછી આવા દળની જરૂરત ઊભી થતાં આ દળની સ્થાપના થઈ હતી. કચ્છની રણ અને દરિયાઈ સીમાઓની સુરક્ષા જેના દ્વારા કરવામાં આવે છે એવા આ દળના સેનાના જવાનોના સુરક્ષા માટે આજે અભિનંદન સહ શુભેચ્છા પાઠવવામાં આવી રહ્યા છે. રાજધાની દિલ્હીથી માંડીને કચ્છ સુધી થનાર આ ઉજવણી વખતે પણ સીમા પર બીએસએફના જવાનો અને અધિકારીઓ પોતાની ફરજ પર સાબદા રહેશે.
આ સાથે આજે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. આ ક્ષેત્રે સારી કામગીરી કરનાર જવાનોને બિરદાવવાનો એક કાર્યક્રમ કચ્છ જિલ્લામાં સરકાર, જિલ્લા પ્રોજેક્ટ અધિકારી અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભુજના ભાનુશાલી નગર ખાતે સવારે 10 વાગે યોજાશે એવું પ્રોજેક્ટ અધિકારી ડોક્ટર ગાલાએ જણાવ્યું હતું. કોરોના કાળમાં શાળાએ ન જઈ શકતા વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન માધ્યમથી ઘેર બેઠા શિક્ષણ અપાઈ રહ્યું છે, તો શિક્ષકો અને બીઆરસી સીઆરસી પણ શિક્ષણ પ્રણાલીના નવા પરિવર્તનથી વાકેફ થતા રહે તે હેતુથી આજે નિષ્ઠા તાલીમનો પ્રારંભ કચ્છ જિલ્લામાં થશે. માનવ સંસાધન વિકાસ મંત્રાલય અને National Council of Educational Research and ટ્રેનિંગની સૂચના અનુસાર Gujarat Council of Educational Research and Training દ્વારા નિષ્ઠા તાલીમ દ્વારા 18 કોર્સનું આયોજન કરાયું છે. સમગ્ર રાજ્યની સાથે કચ્છ જિલ્લાના 10 બીઆરસી, 145 સીઆરસી અને પ્રાથમિક શિક્ષકો કે જે અગાઉ યોજાયેલ તાલીમમાં બાકી રહી ગયેલા છે તે સૌ આજથી શરૂ થતી નિષ્ઠા તાલીમમાં જોડાશે એવું એક યાદીમાં જણાવાયું છે. વર્ષ 2020-21 માટે કચ્છનું સૌથી જૂનું પુસ્તકાલય મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલયમાં નવા અને ઉત્તમ પુસ્તકોની ખરીદી કરવાની હોવાથી ઉત્તમ અને વાંચનક્ષમ તથા દરેક વાચક વર્ગને ધ્યાનમાં રાખી પોતાની પસંદગીના પુસ્તકોની યાદી સંસ્થાના ગ્રંથપાલને તારીખ 20 ડિસેમ્બર સુધી પહોંચાડવાનું વાંચન પ્રેમીઓને સંસ્થાના કારોબારી સભ્યો દ્વારા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.